સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ સંસાધન સ્વાધ્યાયના જવાબ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં આપો. એક, કુદરતી વનસ્પતિ કોને કહેવાય? ઉત્તર, જે વનસ્પતિ માનવીની મદદ વિના પોતાની મેળે જાતે જ ઉગે છે તેને કુદરતી વનસ્પતિ કહેવાય. બે, વન્યજીવમાં કોનો સમાવેશ થાય છે? ઉત્તર, વન્યજીવમાં વિવિધ પ્રાણીઓ, પશુ પક્ષીઓ અને કીટકોનો સમાવેશ થાય છે. ત્રણ, વનસ્પતિનું વર્ગીકરણ કોના આધારે થાય છે? ઉત્તર, વનસ્પતિનું વર્ગીકરણ સમુદ્ર સપાટીથી જે તે સ્થળની ઊંચાઈ અને તેની આબોહવાની વિવિધતા, આ બે બાબતોના આધારે થાય છે. ચાર, તળાવ અને સરોવરના પાણીનો સંગ્રહ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? ઉત્તર, તળાવ અને સરોવરની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવા તેમાં જમા થયેલ કાપ અને કાદવ કચરો દૂર કરવો જોઈએ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનોના પ્રકાર ટૂંકમાં વર્ણવો. પ્રાપ્તિ સ્થાનો કે વિતરણના ક્ષેત્રોના આધારે સંસાધનોના પ્રકારો નીચે પ્રમાણે છે. એક, સર્વસુલભ સંસાધનો. આ પ્રકારના સંસાધનો આપણને સર્વત્ર મળી રહે છે. દાખલા તરીકે વાતાવરણમાં ફેલાયેલા જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુઓ જેમ કે ઓક્સિજન અને નાઇટ્રોજન. બે, સામાન્ય સુલભ સંસાધનો. આ સંસાધનમાં સંસાધનો આપણને સામાન્ય રીતે સહેલાઈથી મળી રહે છે. દાખલા તરીકે જળ, ગૌચર ભૂમિ વગેરે. ત્રણ, વિરલ સંસાધનો. આ પ્રકારના સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ મળતા હોય છે. દાખલા તરીકે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, વિવિધ ખનિજો વગેરે. ચાર, એકલ સંસાધન. સમગ્ર વિશ્વમાં ભાગ્યે જ એક કે બે સ્થળે મળી આવતા ખનિજોને એકલ કે દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. દાખલા તરીકે ક્રાયોલાઇટ ખનિજ, તે માત્ર યુરોપના ગ્રીનલેન્ડમાંથી જ મળી આવે છે. સંસાધનોના ઉપયુક્ત પ્રકારો ઉપરાંત સંસાધનોના નવીનીકરણીય અને બિનનવીનીકરણીય એવા બે ભાગ પર પાડવામાં આવ્યા છે. નવીનીકરણીય સંસાધનો. જે સંસાધનો પોતાની મેળે ચોક્કસ સમયગાળામાં વપરાતી હિસ્સાની પૂર્તિ કરે છે અર્થાત અખૂટ હોય છે તેને નવીનીકરણીય સંસાધનો કહેવાય. ઝાડપાન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે નવીનીકરણીય સંસાધનો છે.
બી. બિન નવીનીકરણીય સંસાધનો જે કુદરતી સંસાધનોમાં એકવાર વપરાયા પછી નજીકના સમયમાં તેનું પુનર્નિર્માણ અશક્ય હોય તેને બિન નવીનીકરણીય સંસાધનો કહેવાય. ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે બિન નવીનીકરણીય સંસાધનો છે. બી. તફાવત આપો નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો. જવાબ: નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો. એક. તે પોતાની મેળે ચોક્કસ સમયગાળામાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે, અર્થાત અખૂટ હોય છે. બિન નવીનીકરણીય. એક. તે એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું પુનર્નિર્માણ અશક્ય હોય છે. નવીનીકરણીય સંસાધનોમાં ઝાડ, પાન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે નવીનીકરણીય સંસાધનો છે. બિન નવીનીકરણીય સંસાધનો ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે બિન નવીનીકરણીય સંસાધનો છે. ત્રણ. માનવ સંસાધન વિશે ટૂંક નોંધ લખો. ઉત્તર. માનવે જગતમાં સંસ્કૃતિનું નિર્માણ કર્યું છે. તેથી માનવી પોતે જ એક શક્તિશાળી સંસાધન છે. તે પોતાના જ્ઞાન અને કૌશલ વડે કુદરતના વિવિધ તત્વોને સંસાધનોનું સ્વરૂપ વાપરે છે. આમ માનવી સંસાધનોનો બનાવનાર અને વાપરનાર બંને છે. આ પ્રક્રિયામાં માનવ પોતાની બૌદ્ધિક ક્ષમતા પ્રમાણે કુદરતમાંથી મળતા તત્વોમાંથી ઉત્તમ તત્વો પોતે પસંદ કરે છે. માનવી કુદરતી સંપત્તિનો મહત્તમ ઉપયોગ ત્યારે જ કરી શકે જ્યારે તેની પાસે તે માટેના આવશ્યક કૌશલ્યો, આવડત, જાણકારી કે ટેકનોલોજી હોય. શિક્ષણ અને આરોગ્ય સેવાઓ માનવીને એક વિશિષ્ટ પ્રકારનું સંસાધન બનાવે છે. માનવીની સંસાધન બનાવવાની એ પ્રક્રિયાને માનવ સંસાધન વિકાસ કહેવામાં આવે છે. ચાર. જળ તંગી માટે જવાબદાર મુખ્ય પરિબળો કયા કયા છે? જવાબ. એક. ભારતમાં પાણી પુરવઠાનો મુખ્ય આધાર વરસાદ પર જ છે, જે ઘણા વિસ્તારોમાં અનિયમિત અને અનિશ્ચિત છે. તેને કારણે મુખ્યત્વે ઓછા વરસાદવાળા વિસ્તારોમાં વારંવાર પાણીની તંગી સર્જાય છે. બે.
ભારતમાં છેલ્લા પાંચ દાયકામાં સ્ફોટક વસ્તી વધારો થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર, વધતું જતું શહેરીકરણ, આધુનિક જીવનશૈલી, નિર્વનીકરણ, જંગલોનો વિનાશ વગેરે પરિબળોને પરિણામે ભારતમાં જળતંગીની નિરંતર વધતી જાય છે. પાંચ. પરિસર તંત્ર કોને કહેવાય? સવિસ્તાર સમજાવો. ઉત્તર. જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ, જીવજંતુઓ વગેરે સજીવોનો સમાવેશ થાય છે. તેમાં એક સજીવ બીજા સજીવ સાથે જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે, જેને પરિસર તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. વનસ્પતિ આપણને અનેકવિધ જરૂરિયાતો પૂરી પાડે છે. તે પ્રાણી સૃષ્ટિને કુદરતી આવાસ, રહેઠાણ અને ખોરાક પૂરો પાડે છે. વનસ્પતિ વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે. વનસ્પતિ જંગલો ઇમારતી અને બળતણનું લાકડું, ઔષધિઓ તેમજ કાગળ અને દિવાસળી જેવા ઉદ્યોગો માટે કાચો માલ આપે છે. તે કેટલાક ગૃહ ઉદ્યોગો માટે વાંસ જેવી સામગ્રી આપે છે. આ ઉપરાંત ગુંદર, લાખ, રાળ, મધ, નેતર, રબર, વિવિધ ફળો વગેરે તેની ગૌણ પેદાશો છે. જંગલો પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. જંગલો જમીનમાં ભેજ સંગ્રહી રાખે છે અને ભૂગર્ભ જળને જાળવી રાખે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ ઉપયોગી છે. વન્યજીવોમાં વિવિધ પ્રાણીઓ, પશુ પક્ષીઓ અને કીટકોનો સમાવેશ થાય છે. તે આપણને માંસ, ચામડા, રૂંવાટીવાળી ખાલ, ઊન વગેરે આપે છે. મધમાખી એક કીટક છે. તે ફૂલોના પરાગાયનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. પક્ષીઓ વિવિધ કીટકોનો આહાર કરી તેની સંખ્યાને નિયંત્રિત કરે છે. આમ પરિતંત્રમાં દરેક નાના મોટા સજીવને અન્ય આગવી ભૂમિકા હોય છે. વિડીયોને લાઈક કરો. છ. જંગલો આપણને ખૂબ ઉપયોગી છે. વિધાન સમજાવો. એક. જંગલો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે. બે. જંગલોમાંથી મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડાઓ મળે છે. ત્રણ. જંગલોમાં કેટલાક વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. ચાર. જંગલો કેટલીક ઔષધિઓ તેમજ કાગળ, દિવાસળી જેવા ઉદ્યોગો માટે કાચો માલ આપે છે. પાંચ. તે કેટલાક ગૃહ ઉદ્યોગો માટે વાંસ જેવી સામગ્રી આપે છે. છ. જંગલોમાંથી ગુંદર, લાખ, રાળ, મધ, નેતર, રબર, ફળો જેવી પેદાશો મળે છે. સાત. જંગલો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. આઠ. તે આબોહવાને વિષમ બનતી અટકાવે છે.
નવ. તે પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. દસ. તે જમીનમાં ભેજ સંગ્રહે છે અને ભૂગર્ભ જળને જાળવી રાખે છે. અગિયાર. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ જ ઉપયોગી છે. બાર. જંગલો પ્રદૂષણનો ઘટાડો કરે છે. તેર. તે વન્ય જીવસૃષ્ટિને કુદરતી રહેઠાણ અને ખોરાક પૂરા પાડે છે. આમ જંગલો આપણને ખૂબ ઉપયોગી છે. વિડીયોને લાઈક કરો. સાત. સંસાધનોના સંરક્ષણના ઉપાયો જણાવો. ઉત્તર. સંસાધનોના સંરક્ષણના ઉપાયો નીચે પ્રમાણે છે. એક. જમીનના ધોવાણથી તેને ફળદ્રુપતામાં ઘટાડો થાય છે, તેથી જમીનનું ધોવાણ અટકાવવું. બે. ખેતરમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ લાંબા ગાળે જમીનની ગુણવત્તા ઘટાડે છે, તેથી તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો. શક્ય હોય તો જમીનમાં પોષણ માટે છાણિયા ખાતરનો ઉપયોગ કરવો. ત્રણ. ખેતરમાં અતિશય સિંચાઈ કરવાથી જમીનની ઉત્પાદન શક્તિનો ઘટાડો થાય છે, તેથી ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ વધારવો. ચાર. પાકમાં જંતુનાશકોનો ઉપયોગ કરવાથી જમીન અને જળ સ્ત્રોતો પ્રદૂષિત થાય છે, તેથી તેને બદલે જૈવ જંતુનાશકોનો ઉપયોગ ઉત્તેજન આપવું. પાંચ. વન્યજીવો પરિતંત્ર સમતુલા માટે મહત્વના છે, તેથી તેમનો શિકાર રોકવા માટે કડક કાયદા બનાવવા. છ. જંગલ વિસ્તારમાં પશુચારણ અને વૃક્ષછેદની પ્રવૃત્તિઓ અટકાવવા ખાસ પગલાં ભરવા. સાત. ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરી તેનો ઉનાળા ઋતુમાં ઉપયોગ કરવાથી પાણીની અછત નિવારી શકાય. આઠ. તળાવ કે સરોવરમાં જમા થયેલ કાપ અને કાદવ કચરો દૂર કરી તેમને ઊંડા કરવાથી પાણીનો સંગ્રહ વધારી શકાય છે. નવ. વરસાદી પાણી રોકવા માટે ચેકડેમો બનાવી ખેતી માટેની પાણીની સમસ્યા હલ કરી શકાય છે. દસ. ઉપયોગમાં લેવાયેલા પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરવા. અગિયાર. ઘરમાંથી નીકળતા વપરાશી પાણીની કિચન ગાર્ડન કરી તાજા શાકભાજી ઉગાડી ઘર ખર્ચમાં બચત કરી શકાય છે. બાર. ઉર્જા આપતા સંસાધનો ભવિષ્યમાં ખૂટી પડે તેમ હોય તો તેના વિકલ્પો તરીકે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા વગેરે ઉર્જા સંસાધનોનો ઉપયોગ કરવાનો અત્યારથી જ વિચારવું જોઈએ અથવા તેમના ઉપયોગ વધારવો જોઈએ. આઠ. સંસાધનોનું સંરક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. વિધાન સમજાવો. ઉત્તર. વધતી જતી વસ્તી અને વિજ્ઞાન તથા ટેકનોલોજીના અસાધારણ વિકાસ થવાથી સંસાધનોનો વપરાશ ખૂબ વધી ગયો છે. આ પરિસ્થિતિમાં કેટલાક સંસાધનોની અછત સર્જાય છે. સંસાધનોના અભાવે માનવીની આજની પ્રગતિ અને તેની આધુનિક જીવનશૈલી જાળવી રાખવી દુષ્કર બની જશે. ભવિષ્યમાં સંસાધનોની અછત ન સર્જાય તે માટે સંસાધનોનું સંરક્ષણ કરવું અત્યંત અનિવાર્ય બન્યું છે. એ માટે સંસાધનોના આયોજનપૂર્વક, કરકસરભર્યા અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ.
પ્રશ્ન ત્રણ. નીચે આપેલા પ્રશ્નનો ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક. રાસાયણિક ખાતરનો વપરાશ લાંબા ગાળે એ. જમીનની ગુણવત્તા ઘટાડે છે. બી. જમીનની ભેજ સંગ્રહ શક્તિ વધારે છે. સી. જમીનની ગુણવત્તા વધારે છે. ડી. જમીનની પોચી બનાવે છે. આમાં સાચો જવાબ આવશે જમીનની ગુણવત્તા ઘટાડે છે. બે. નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? એ. જંગલો, બી. ખનિજ કોલસો, સી. પવન, ડી. સૂર્યપ્રકાશ. આમાં સાચો જવાબ આવશે બી. ખનિજ કોલસો. ત્રણ. નીચેનામાં પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? એ. જળ, બી. ખનિજ તેલ, સી. ઓક્સિજન, ડી. કાર્યોલાઇટ. આમાં સાચો જવાબ આવશે બી. ખનિજ તેલ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.